તો સુરત સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર કીર્તિ પટેલની વધી છે મુશ્કેલી, જેમાં સુરતની કાપોદ્રા પોલીસે કીર્તિ પટેલ સામે દાખલ કર્યો છે પાસાનો ગુનો. ચર્ચાસ્પદ કીર્તિ પટેલને વડોદરા મધ્યસ્થ જેલમાં ધકેલાઈ છે. કીર્તિ પટેલ પર સોશિયલ મીડિયાના માધ્યમથી ખંડણી ઉઘરાવવાનો આરોપ છે, ત્યારે વારંવાર ગુના આચરવાના લીધે પોલીસે પાસા હેઠળ દાખલ કર્યો છે ગુનો. પોલીસ ઇન્સ્પેક્ટર એમ.આર. સોલંકીની દેખરેખમાં તૈયાર કરાયું છે પાસાનું પ્રપોઝલ. કીર્તિ પટેલ સામે કુલ 9 ગંભીર ગુનાઓ છે વિવિધ પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા, ત્યારે ધમકી, બદનામી અને સમાધાનના બહાને રૂપિયા પડાવવાનો પણ આરોપ છે. ત્યારે કીર્તિ પટેલની પ્રવૃત્તિ સુરત સિવાય અન્ય જિલ્લાઓમાં પણ વિસ્તરેલી છે. સમાજની શાંતિ માટે જોખમરૂપ બની જતા પોલીસે કડક પગલાં લીધા છે. પાસા હેઠળ અટકાયતી કાર્યવાહી બાદ કીર્તિ પટેલને જેલવાસનો સામનો કરવો પડશે. તો વધુ એકવાર કીર્તિ પટેલ છે તે વિવાદમાં આવી છે અને તેના કારણે જ હવે પાસાની જે કાર્યવાહી છે તે કીર્તિ પટેલ ઉપર કરવામાં આવી છે. તો અલગ અલગ ગુના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે. સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ જોડાઈ ચૂક્યા છે. રાકેશ, કીર્તિ પટેલ એક વધુ વાર એકવાર વિવાદમાં આવ્યા છે, અલગ અલગ આરોપો તેમની ઉપર છે અને હવે પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવવાની છે.
સોશિયલ મીડિયામાં હંમેશા ચર્ચામાં રહેલી સોશિયલ મીડિયા સ્ટાર કીર્તિ પટેલ વિરુદ્ધ સુરત શહેર પોલીસ તરફથી વધુ એક કાર્યવાહી કરવામાં આવી છે. હમણાં સુધી 9 જેટલા ગુના છે કીર્તિ પટેલ વિરુદ્ધ શહેર અને ગ્રામ્ય પોલીસ મથકમાં નોંધાઈ ચુક્યા છે, ત્યારે પાસા હેઠળની કાર્યવાહી હવે શહેર પોલીસ તરફથી કરવામાં આવી છે. મહત્વની વાત છે કે વડોદરા મધ્યસ્થ જેલમાં કીર્તિ પટેલને હાલ મોકલી આપવામાં આવી છે, જેમાં કીર્તિ પટેલ સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને ધમકાવી ખંડણી પડાવતી હતી. વારંવાર ગુના આચરવાની ટેવના કારણે કાપોદ્રા પોલીસે પાસા હેઠળની આ કાર્યવાહી કરી છે. પોલીસ ઇન્સ્પેક્ટર એમ.આર. સોલંકીની દેખરેખમાં જે પાસા પ્રપોઝલ તૈયાર કરાયો હતો, જેમાં કીર્તિ પટેલ સામે કુલ 9 જેટલા ગંભીર પ્રકારના ગુનાઓ વિવિધ પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા હોવાનો ઉલ્લેખ કરાયો હતો. સોશિયલ મીડિયા પરથી ધમકી, બદનામી અને સમાધાનના બહાને રૂપિયા પડાવવાનો જે આરોપ કીર્તિ પટેલ પર છે અને કીર્તિ પટેલની પ્રવૃત્તિ સુરત સિવાય અન્ય જિલ્લાઓમાં પણ વિસ્તરેલી હતી. સમાજની શાંતિ માટે જોખમરૂપ બની ગયેલી કીર્તિ પટેલ સામે અંતે સુરત પોલીસે પાસા હેઠળ કાર્યવાહી કરી વડોદરા જેલ ખાતે મોકલી આપી છે. જી.
આભાર રાકેશ માહિતી બદલ.